તો જય માતાજી બધાને અને તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આપણા આજના વિડીયોમાં. કેમ છો બધા? મજામાં રહેશો અને મજામાં રહેવાનું જ, મજામાં રહેશો ત્યારે જ આપણી જિંદગી ખુશ અને ખુશાલથી વીતશે અને એવી હું તમને બધાને દિલથી શુભકામનાઓ આપું છું. અને ગાઈસ, જો આપણે સવારમાં રીલ બિલ બનાવી દીધી હતી અને જો કેવો સરસ પવન ચાલી રહ્યો છે અને પવનના કારણે મારા હાથમાં કચરો જતો રહ્યો છે એટલે થોડું દુખે છે. અને ગાઈસ, તમે જોઈ શકો છો આપણે ચાર વઢાવા આવી ગઈ છે અને રીંગણામાં પાણી ચાલુ છે. આ 2-3 દિવસ થઈ ગયા, રીંગણા બધા વેણ્યા હતા અને 10 જબલા ઉતર્યા હતા. તમે જોઈ શકો છો પાણી ચાલુ છે રીંગણામાં અને ચારો વાળી રહેશે. તડકો બી બહુ છે, વરસાદ અત્યારમાં આવતો હતો, થોડો થોડો આવે તો રહી ગયો છે. તો ગાઈસ, ચાલો હું તમને બતાવું છું કે કોણ ચારા વાળે છે અને કોણ નથી વાળતું. અને હું બી પોણ કરી હતું સવારમાં, કેમ કે થોડું કામ હતું એના કારણે. તો ગાઈસ, તમે વિડીયો સાથે જોડા રહો અને કોમેન્ટ કરો સારી ખેડૂત લોકોને. તો જોઈ શકો છો પોણતવાળા આવી જશે.
જય માતાજી મિત્રો, તમે શેઠે ઊભા ઊભા વિડીયો બનાવો તો અંદર ચારા વાળવા આવે એટલે ખબર પડે. હું 3 કલાકથી ચારા વાળું.
તો એમને મેં રેગણા પાવા આલ્યા છે અને મેં તો પાઈ નાખ્યું આપણે કડવું, કારણ કે કાલે જે કડવું આપણે પૂછ્યું હતું એનું પોણ મેં કર્યું છે અને રીંગણાનું ક્યારા વાળવા માટે પોણી એમને આપી દીધું છે. અને હું તો ખાલી આ બ્લોગ બનાવે છે તમારા બધા માટે સ્પેશિયલી કે
ગમે તો લાઈક અને શેર કરજો.
તમે જોઈ શકો છો જો કેટલું બધું પાણી પડ્યું છે. પાણી હમણાં ચાલુ છે આપણા રીંગણામાં પાઈ રહેવા આવ્યા હતા, થોડીક વાર છે, હમણાં લાઇટ જતી, 1 વાગે લાઇટ જતી રહેશે.
ચારામાં આવો.
અને મને કહે છે તમે પોણ કરો, પણ મને તો નાયેલા બગડી જઈએ એટલા માટે હું નથી પોણ કરતી, કેમ કે કડવું તો મારે પાવાનું હતું, વહેલા મેં પાઈ નાખ્યું છે. અને હવે મને કે બે ચારા વાળો, એમને જવું છે ગામમાં.
એક જલ્દી આવો ફટાફટ, એક ચારો વાળ દો.
તો ગાઈસ, હવે જો હું ક્યારો વાળી રહી છું.
જુઓ તાર હવે જોશના ઠાકોરને ચારો વાળવા ખેતરમાં રેંગણામાં બ્લોક બનાવવા આવ્યા હતા, તો હું હવે એની પાસે ચારો વળાવું છું. જોજો હો, ફટાફટ ચારો વાળો.
ભરાઈ રહ્યો, ભરાઈ રહ્યો, ભરાઈ રહ્યો.
હા હોય કેટલા 3-4 સેકન્ડમાં ચારો વાળવો હોય. ચલો તો હવે ચારો વાળવાની સ્ટાર્ટ કરી નાખ્યું છે. જુઓ મિત્રો, પાણી ઊભી ને કે આવી રહ્યું છે અને ચારો વાળવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું. એને અહીંયા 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 બાજુમાં વાળો. હા, એમાં તો ચારો ચેવો વાળે છે, પાવડો આખો પૂરો પેક ભરી નાખે.
વાહ, સરસ. જો ચારો વાળી નાખ્યો છે, હજી સાઈડમાં બોધવાનું થોડુંક બાકી છે મિત્રો. તો હવે રીંગણા હવે પી રેવા આવ્યા છે, લાસ્ટ ચારો છે બાકી હવે. જો સરસ મજાના હવે રીંગણા પણ થઈ ગયા છે. પછી વળી બે દાડે ચડ આપણો નવો બ્લોક આવશે રીંગણા વેણવાનો. મિત્રો, તમે પણ રીંગણા વાયા હોય તો કોમેન્ટ કરજો, ખેડૂત હોય તો મિત્રો. જેમ કે અમે પણ ખેતી કરે છે, પહેલાં નોકરી કરતા હતા ને હવે ખેતીમાં આવી ગયા છે. નોકરી કરતાં કરતાં પછી વળી દિવાળી ચડ પાછું નોકરીમાં જવાનું છે મિત્રો, એટલી ઘડા ખેતી કર. ચલો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો. બોલો.
તો મન દઈ દો, હું બોલ દઈશ. આપણા ફોલોવર છે એમના માટે છે વિડીયો અને ખેડૂત લોકો માટે સ્પેશિયલ બનાવ્યું છે. તો ગાઈસ, આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ને ફેસબુક આઈડી બી ફોલો કરો ને સારી કોમેન્ટ કરો.
તો પેલો પાવડો લાવો. હવે આપણે છેટેથી બહાર નીકળવાના છે, રીંગણાની અંદર લાસ્ટ ચારો છે એટલે ભાઈ હડો, પછી આપણે બોર બંધ કરાવવાનો છે. ચલો, સીધે આવી જાઓ. ચલો મિત્રો, તો હવે મેં બહાર નીકળી રહ્યા છે. હવે લાસ્ટ ચારામાં પાણી વાળી દઉં. ચલો, જય માતાજી.